Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
કેશોદના નાનીઘંસારી ગામે આગની ઘટના, ખેડૂતે ઘઉંનું પડું સળગાવતા બાજુમાં સેઢા પાડોશી ખેડૂતનું મકાન સળગી ઉઠ્યું. keshod પાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવા પ્રયત્નો કરાયા. આગની ઘટનાથી મકાનના હનું લાકડું અને મકાનમાં રહેલ ઘાસચારો સહિત બળીને ભસ્મીભૂત થઈ ગયો. મકાન માલિક અન્ય જગ્યાએ રહેતા હોય જાનહાની ટળી. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.